હેલો ફ્રેન્ડ્સ, આપનું સ્વાગત છે હિનલ્સ કિચનમાં. આજે આપણે રાઈસ બોલ્સ બનાવીશું, જે ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગે છે અને બનાવવા પણ ખૂબ જ ઇઝી છે. તો તેમને બનાવવાની રીત જોઈ લઈએ. તો પ્રથમ આપણે એક વાટકી પાણી લઈશું. તો પાણી ઉકળે પછી આપણે તેમાં મીઠું એડ કરીશું. આપણે તેમાં મીઠું એડ કરીશું. આપણું આ પાણી છે તે સરસ રીતના ઉકળી ગયું છે. આપણે તેમાં ચોખાનો લોટ છે તે એડ કરીશું અને આ રીતના હલાવતા જઈશું. એક વાટકી પાણીની સામે મેં અડધો વાટકો ચોખાનો લોટ લીધો છે, એટલે કે અડધું પ્રમાણ આપણે ચોખાનો લોટ છે તે લેવાનો છે. પાંચ મિનિટ માટે આમને ઢાંકી અને રહેવા દઈશું. હવે આપણે આમને એક વાસણમાં કાઢી લઈશું. તો આપણે આમને વાસણમાં કાઢી લીધેલું છે. આપણે હાથને થોડોક તેલવાળો કરીશું અને આ રીતના મસળી લઈશું અને થોડુંક એવું ઠંડુ થવા દઈશું. અને આમના બોલ્સ વાળી લઈશું અને તેલથી ગ્રીસ કરી અને આના આપણે નાના એવા બોલ્સ વાળીશું. આ રીતના બોલ્સ વાળી લઈએ. તો આ જ રીતના આપણે બધા જ વાળી લઈશું. તો આ રીતના મેં બધા જ બોલ્સ છે તે વાળી લીધેલા છે. આપણે આમને વરાળે બાફી લઈશું. આ રીતના ઢોકળિયું લઈ અને તેમને ગ્રીસ કરી લઈશું ઉપર, અને આ બોલ્સ છે તે આપણે વરાળે બાફી લઈશું. દસથી પંદર મિનિટ માટે આપણે એમને ચડવા દઈશું. આપણે પંદર મિનિટ માટે આમને બાફવા દઈશું. તો પંદર મિનિટ થઈ ગઈ છે. આપણે બોલ્સ છે તે કાઢી લઈશું. બોલ્સ છે તે બફાઈને રેડી થઈ ગયા છે. આપણે આમનો વઘાર તૈયાર કરી લઈએ. આપણે એકથી બે ચમચી જેટલું તેલ ગરમ મૂકીશું. રાઈ એડ કરેલી છે એડ કરીશું. મીઠા લીમડાના પાન અને તેમાં ડુંગળી એડ કરી દઈશું. એમાં આપણે મરચું અને આદુ એડ કરીશું. મરચાંના પીસ કરેલા છે અને આમને પણ થોડીક વાર માટે સતળાવા દઈશું.
થોડુંક મરચું પાવડર અને થોડીક એવી હળદર એડ કરીશું અને આમને હલાવી લઈશું અને આપણા જે બોલ્સ છે તેને આમાં એડ કરી દઈશું. તો આપણા આ રાઈસ બોલ્સ રેડી થઈ ગયા છે. આપણે આમને કાઢી લઈએ. તો આપણા આ રાઈસ બોલ્સ છે તે બનીને રેડી થઈ ગયા છે. તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.